મારે યાર બોલતી નથી હો. આમ જો,
કરો માની નકર આગળ વયા જાઓ એક ભેગી.
ઓય બાપા, એમ કહી દીધું મને. એટલા નખરા કરે, હું ખેતરથી વહી આવ્યો એમાં મારે યાર બોલતી નથી. ફોન આગળ ખીજમાં તમે જોયું ને, આગળ ફોન ખીજમાં ખેંચી લીધો. જીહાવાનું ઘડીક હોય, પછી આખો દિવસ ન હોય.
હાથી ઉપડો જાઓ, જાતા હોય ના ધંધો કરતા હોય ના કરે રાખો જાઓ.
ક્યાં ઉપડું? ક્યાં ઉપડું? ઘેરે? મારી ઘેરે ઉપડું?
ના જાઓ.
ડાયરાને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સરસ મજાની હવાર પડી ગઈ છે અને ભૂરી દઉં હવાર હવારમાં રોટલા ઘડે છે. અત્યારમાં રોટલા
ખેતર નથી જાવું નીંદવા?
ખેતર જાવ એટલે એટલી એટલી બનાવી નાખી, પછી રોટલો બનાવીશ ને હજી તે બનાવે છે. અત્યારમાં રોટલા ન હોય એ હોય, અત્યારમાં રોટલા ન હોય,
તો કઈએ બનાવો બપોરે?
બપોરે. હવાર હવારમાં ચા પીવાની મજા જ કાંઈક અલગ છે. 3 દિવસ નથી ખાતી, આજ ઈ ખાઈશ. ગોપીજી તાવ આવી ગયો હતો એટલે આજ થોડું થોડું ખાય છે.
આજ તો રાતે ખાધું છે.
હે,
આજ તો રાતે હોત ખાધું છે.
હવે તો એને ડોક્ટરને બોલાવો એટલે ખાય. અત્યારમાં તૈયાર થાય છે. ખેતર જવાનું છે કે ફરવા જવાનું છે? હે,
ફરવા હું
તો પાવડર ઇતના ક્યું લગાયા હે? પાવડર એમ કેમ એટલો બધો લગાડ્યો?
જોવા.
કોને? મને? હે, મને જોવા એવું છે અમને. કેવો મીઠો મીઠો પાણીનું ઝરણું હોય ને, એટલે અહીંયા ઝરણું છે પાણીનું. એ સાહેબ આયલા જાય અમારે ખેતર જાય છે ખેતર. ઓ ભૂરીજી, કાં પે ચલે?
ખેતર.
ખેતર.
તો
કેમ ખેતર?
નીંદવા બીજે તો હું ના કઈ ખેતર જવા થોડા જાય.
હવે તો નીંદવાનું પૂરું થઈ જાય તો સારું.
હજી તો કાં નીંદવાનું શરૂ છે.
તો હું ધરાય તો મને હક લેવા નથી દેતા. ઘેરે ઘેરેથી અહીંયા લઈને આવે કે હાલો નીંદવા, હાલો નીંદવા.
ખાવું નથી જોતું તમારે? હે,
ખાવું તો જોઈએ, પણ હું કામ કરી શકું કોઈ દી?
તો પછી તમે થોડા કઈ ઓલા છો.
એમની હું કઈ કામ કરી શકું?
બધાના ખાવું હોય તો બધા કામ કરે.
તો એમની મેં કોઈ દી કામ કર્યું ખેતરનું?
ન કર્યું હોય તો કરવું પડે.
ઘણા છે તો મને એમ કે તમે બેઠો, અમે કામ કરીએ.
ના રે ના, એવી ભલાઈ નથી કરવી આપણે.
એમ બહુ જોઈએ. આ તો અમુકના કામે લગાડી દે કે હાલો કામે.
એમ જ હોય. કામ તો ખાવું જોઈએ તો બધું કરવું પડે, નકર તો હું ન ખાવું જોઈએ તો શું કામ કરે?
હું ખાવાનું બંધ કરી દઉં,
હા તો કામ તમે તો બંધ કરી દો, રહેવાનું.
બીમાર પડવા છે.
કામ કરવું પડે તે બીમાર પડી જાવ, નકર તો અરે ઘેર રખડવા દો ને તો કાંઈ તમ તારે બીમાર નહીં પડે.
હાસે હાસે હું બીમાર પડી જઈશ, મારાથી બહુ કામ જ નથી થતું.
ઘોડે રાખો મને ખાલી કામ નથી થતું.
નથી થતું તો નથી થતું તો નથી થતું. એમ કહે છે કે ઠેબુ લાગે ને આપણે પગમાં, આપણે હાલ્યા જતા હોય ને તો આપણે ઠેબુ લાગે તો કે જૂની કહેવત છે કે એમ થાય કે ગાળું કોક દેતું એવું હોય,
પીઠ લાગે ગાળો દેતા નથી કેતા ખમ્મા વીર, એમ નથી બોલતા.
કોક ગાળું દેતું હોય એમ. એવું ન હોય એ ભાઈ, એવું ન હોય એ.
એવું જ હોય એ ગાંડુ.
અંધશ્રદ્ધામાં માનોમાં તમે હજી?
તમને શું ખબર પડે કાંઈ?
મને તો હસોડી નહીં,
તો પછી હું
મને ક્યાં મગજ જ છે? મગજ તો તને એકને જ દીધો ભગવાને,
મારે તો એક આંકડો ઓછો છે.
તારે આટો જ નથી, ઓછો નહીં.
આ એક દિમાગ નથી, મેરા દિમાગ
બસ એને હોય તો ને નથી છે જ નહીં તારે.
મારે નથી એમ તો હું કહું.
બે ખેતર નીંદવા વહી આવ્યા છે કપાસ, પણ હજી ગારો એટલો છે ને કાબુરી,
ગારો તો પાણી ભર્યા છે આમાં.
સાહમાં તો પાણી ભેરા ઉભેરા. હું તમને બતાવું, આમ જો આ સાહમાં પાણી ભેરા ને હસોડું હાલે એમ નથી, પણ તોય અમે બે નીંદીએ છે ધીમે ધીમે. જે નીંદાય એટલું તો નીંદી નાખ્યું, નીંદી નાખ્યા તો મસ્ત થઈ જાય નહીં.
નીંદ આવી જાય તો ભાઈ મસ્ત થઈ જાય ને.
અત્યારે ગારો એટલો છે ને આમાં દાંતરડીમાં ગારો ચોંટી જાય હાથમાં, દાંતરડીમાં હસોડું હાલે એમ જ નથી. આમાં તો કેદી વરાપ થાય કંઈ નક્કી નથી. અમારે વરાપ ઓલી બાજુ ઝૂંપડી દેખાય ને એ બાજુ અમારે છે ને અડધામાં વરાપ જ હોય, પણ આ ભાગમાં છે ને વરાપ ન હોય, એટલે હું આ બાજુ પહેલાં નીંદી નાખી એમ. હવે ઘડીક નીંદીએ, હાલ છે ત્યાં સુધી નીંદશું, નકર પછી ઓલી સાઈડ વયા જાવ. મિત્રો અત્યારે તો હવે અમે મેળે વયા આવ્યા, વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો નહીં પૂરી?
તો વરસાદ ચાલુ
આમ ઓલી બાજુ નીંદતા હતા અમે, નાથી અહીંયા વયા આવ્યા. વરસાદ અત્યારમાંથી ચાલુ થઈ ગયો યાર, કવર આવે અટાણમાંથી. હજી તો અમારે એમ કે ઘડીક નીંદીએ તો વરસાદ આવી ગયો. ઘડીક એ થોડો કામ કરવા દે કા.
હા, સોમાં છે એવું તો અફસોસ ન કરવાનું.
હા એ તો ચોમાસાનું તો એમ જ રે. અમારે તો આ સાઈડ બધી સાઈડ નીંદાય એમ છે અડધા સુધી, પણ ઓલી સાઈડ અમે જ્યાં નીંદતા હતા ને એ બાજુ થોડુંક છે ને વધારે ગારો કેવરાવે. 10 વાગી ગયા છે અને ચા પીવા આવ્યા છે અમે બધાય. અત્યારે ચા બની ગયો છે, ચા પી નાખીએ અત્યારે અમે. આ બધા આગળ આવ્યા, અમે 10 વાગ્યા સુધી તમે બે જ હતા નતા આપણે. હે આ બધા જાગી જાગીને પછી આવ્યા 12 વાગે.
અડધું અડધું રાપું નીંદું જો આ થોડું થોડું તા તો એ સા બની ગયો હતી.
મસરા ઉપાડ લીધા હવા. મતલબ માથું હોજવાડી દીધું મોઢું આમ.
મસરા કેવા કવડે
આ પાણા ડબલ નો મેલાય,
સવારમાં કોઈ દી ઓરમાં બેઠા નહીં.
અત્યારે? મસરા આવે જ, પણ અત્યારે ચોમાસું કહેવાય. પાણી તો ભરી દો
સિંગલ મેલાય. અત્યારે ડબલ ડબલ પાણા તો શું
પૂરી, પાણી ભરી દે તો
ઊભા થઈને પી લ્યો ની, નકર આડી પાણી ભરી દે.
મારા હારે લેને પાણી ભરી દે.
તો કરી
લે અહીંયા મસરા કવડી જા, હાવ ખોજવાડી દીધું મોઢું ના.
રાવતમાં પાણી ભરજો ને સાહેબ તો
સવારમાં કોઈ દી બેહાય નહીં આણી પાસે.
હું દીધો
કે ઈ નહીં કામ કરી હે
હાલ્યો દીધેલો છે.
કે એટલું નહીં કામ કરી હવે
નથી કરવું, હાલ્યો.
જોવાનું ઓલા ખડમાં રખાય
મને દે ને.
ના રે ના, કાંઈ નથી દેવાના.
ગાડામાં થોડી મજા આવે જોવાની. એ પાણી નાખે એમાં જ આ કેરી સારી નાખે, નાખી નાખી દેશે
ખાઈ નાખીએ ભાઈ ગાંઠિયા નાસ્તો, સા ને ગાંઠિયા કા.
ત્યારે બપોરા થઈ ગયા છે ને હવે એમ બધા જમવા ઉપડ્યા છે. બપોરા કરી લઈ, ગારો બનશે બહુ છે, પણ તો નીંદી હોય.
હવે ભૂખ લાગી,
બપોરાનું ટાણું થઈ ગયું તો બપોરા કરી લઈ. તો હાલો બધા હવે જમવા.
બપોર થઈ ગયા ને હવે અમે જમવા જઈએ છે. ને અત્યારે ગારો એટલો છે ને યાર, આ તો પછી પરાણે પરાણે નીંદીએ છે. આમ જો હાથ ને બધું અત્યારે હાયલા જાય તો એ કૂદતા જાય છે, એટલો તો ગારો છે ખેતરમાં. વરાપ નથી, અમુક અમુક ઠેકાણે વરાપ છે, અમુક જગ્યાએ વરાપ નથી, પણ તોય થોડોક મેલ આ બાજુ વધારે છે એટલે હું કોઈ નીંદીએ એ બાજુ નીંદી નાખી એમ, નકર પાછો આ ક્યારે વરાપ થાય એનું કાંઈ નક્કી નથી. સમજી ખેતરથી ઘરે વહી આવ્યા છે અને હું તો ભાઈ છે ને કેટલા વાગે વહી આવ્યો? બપોરે કા? હું તો ખાઈને સીધો ભાગ્યો, સીધો ઘેરે. એ બધા ના ખેતર હતા ને હું એકલો વહી આવ્યો. મને છે ને આ બધા હું જેમ કહું ને એમ કરતા નતા, એટલે પછી મને બહુ સીડી ખીસ, એટલે પછી હું ભાગ્યો. એ હજી મારી હારે બોલતી નથી, મારી હારે અત્યારે બોલતી નથી. જો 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 બોલતી નથી ને, જો કેટલી ખીજમાં, કેટલી ખીજમાં મારે હારે બોલતી નથી હો. આમ જો,
કરો માની નગર આગળ વયો જાઓ એક ભેગી.
ઓય બાપા, એમ કહી દીધું મને,
હાલ તમને પડો નહીં
હાલતી ના પડો એમ કહી દીધું. ઓહો, એટલો બધો ક્રોધ, એટલો બધો ક્રોધ. એમાં સુગંધ આવે કપડામાં. હે
સીધી આવતો હોય તમારે હું પંચાયત કરવાની?
રિહાણી છે જાન મારી બોલતી નથી, બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી.
તમારે વૈરો
ઈશાણી છે જાન મારી બોલતી.
રિહાણી સે જાન મારી બોલતી નથી. कपड़े की दुकान है और यहाँ पे मैडम जी वो कपड़ा सकेल रहा है, सकेल रहा है હું કહેવાય હિન્દીમાં? હે કા કા એટલા નખરા કર્યા હું ખેતરથી વહી આવ્યો એમાં મારે યાર બોલતી નથી. ફોન આગળ ખીજમાં તમને જોયું ને, આગળ ફોન ખીજમાં ખેંચી લીધો, લાશ કાઢી. એટલે મારી નથી કાઢી, મારા પપ્પાની લાશ કાઢી. હું છે બોલતા નથી. લોંબેરો ઘૂંઘટો તાણીને હો રાજ, હે જાનુ બેહાસે મારા લોંબેરો ઘૂંઘટો તા કપડા હકેલો એમાં મારી ઉપર હું તમે ક્રોધ થાવ છો બેબી? ઓ ઓ છોટુ, એ છોટુ, આપકા ચહેરા એક બાર દિખાઓ તો કેસા લગ. ઓય જવાબ તો દે.
એ દી બનાવતા હોય જાઓ, તમારે કામ ધંધો કરતા હોય કરો.
મારે અરે બોલતી નથી. ટીસાણી છે જાન મારી બોલતી નથી. બોલ તો ખરી. રિહાવાનું ઘડીક હોય, પછી આખો દિવસ ન હોય.
હાથી ઉપડો જાઓ, જાતા હોય ના ધંધો કરતા હોય ના કરે રાખો જાઓ.
ક્યાં ઉપડું? ક્યાં ઉપડું? ઘેરે? મારી ઘેરે ઉપડું?
ના જાઓ,
આ કોનું? મારા આતાનું ઘર છે?
તમે બનાવ્યું ને
તે કોણે બનાવ્યું? તો આજનું જમવાનું બહુ મસ્ત છે, તો હું તમને બતાવું. અત્યારે ડાયરેક્ટ સાંજે vlog ચાલુ કર્યો આપણો. અત્યારે મારા મમ્મી છે ને પૂરી ને ખીર ને પૂરી બનાવી છે આજ.
થાળી
અત્યારે મેં સાંજે ડાયરેક્ટ સાંજે vlog બનાવ્યો, કારણ કે છે ને થોડુંક માથું બહુ દુખે છે, એટલે મેં અત્યાર સુધી vlog ચાલુ નહોતો કર્યો.
થાળી આમાં, થાળી હું આમાં લઈ જાઉં. થાળી જો હે બારી.
અત્યારે જમવા ટાણે હું ચાલુ કરી દઉં હવે. તો ખીર છે ને પૂરી બનાવી છે ને શાક ને રોટલો છે. તો હવે અમે જમી લઈએ.